નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે practice work જે નવી આવેલી છે ગણિતની ધોરણ 7ની, એમાં સ્વાધ્યાય 1.2નો ત્રીજો દાખલો જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આગળના દાખલામાં પ્લેલિસ્ટ નવું બનાવેલું છે, તો એકવાર અવશ્ય જોઈ લેજો અને તમને શાંતિથી સમજાવવામાં આવશે એ મારો હેતુ છે. પહેલો છે ગુણાકાર શોધો. વિદ્યાર્થી મિત્રો, આમ તો ગુણાકારના દાખલા છે 6 છે, હું ખૂબ જ ઝડપથી ગણી દઉં, પણ તમને સમજમાં આવે એ મહત્ત્વનું છે. એટલે ગુણાકાર હોય તો વિદ્યાર્થી મિત્રો એક એની રીત છે, હું તમને સમજાવી દઉં. આપણે બંને ધન હોય, આ ગુણાકાર આવડશે, હું તમને શીખવાડું છું એ, તો તમે લાઈફ ટાઈમ નહીં ભૂલો. બસ આટલા જ નિયમો છે, એક વખત તમે જોઈ લો, એક જ મિનિટ થશે પણ તમે ખરેખર સમજી જશો. બસ આ 6 નિયમો આવડે તો ભલભલા ગુણાકાર તમને આવડશે. જુઓ, બંને જ્યારે ધન હોય એટલે ગુણાકાર થાય ને જવાબ ધન જ આવે. 3 ચોક 12, અહીંયા 3 ચોક 12. બંને ઋણ હોય તો પણ ધન થઈ જાય. હવે એક ધન હોય અને એક ઋણ હોય તો જવાબ ઋણ આવે ગુણાકારમાં, એટલું યાદ રાખવાનું. એક ઋણ હોય અને એક ધન હોય એટલે ઋણ જ જવાબ આવે. કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથેનો ગુણાકાર શૂન્ય થઈ જાય અને કોઈ પણ સંખ્યાનો એક સાથેનો ગુણાકાર એ સંખ્યા પોતે રહે. બસ આ 6 નિયમો આવડશે તો તમને કોઈ પણ ગુણાકાર લાઈફમાં કોઈ પણ ગુણાકાર તમને આવડશે. હું તમને એક્ઝામ્પલ સાથે સમજાવું. જ્યારે બંને ધન હોય એટલે જવાબ ધન આવે, બંને ઋણ હોય એટલે જવાબ ધન આવે, બંનેમાંથી એક ઋણ હોય તો જવાબ ઋણ થઈ જાય અને કોઈ પણ સંખ્યાનો 0 સાથેનો ગુણાકાર 0 થઈ જાય અને એક સાથેનો એ સંખ્યા પોતે થઈ જાય. બસ આટલું ધ્યાનમાં રાખવાનું છે. હવે આપણે આ હું દાખલા તમને સમજાવતો જઉં છું અને ગણતો જઉં છું. ચલો, પહેલો ચોપડીમાં રીત થોડી ભારે આપેલી છે, પણ એ બધી રીતનું કોઈ મહત્ત્વ નથી. ચલો, હવે અહીં તમે જોશો, થોડું ઝૂમ કરું તો તમને સારું દેખાશે. 15 ગુણ્યા ઋણ 1. તો વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ તો એક ધન છે અને એક ઋણ છે. 15 એકા 15 તો થવાના જ છે, આપણને ખ્યાલ છે. પણ જ્યારે એક ધન હોય અને એક ઋણ હોય એટલે આપણે જવાબ ઋણ આવે. તો અહીં જવાબ શું આવશે? ઋણ 15. મેં અહીં તમને શીખવાડ્યું હતું, એક ધન હોય અને એક ઋણ હોય એટલે ઋણ આવે, બંનેમાંથી કોઈ પણ એક ઋણ હોય એટલે જવાબ ઋણ આવે, એ સિદ્ધાંત કામ કરશે. આવું જુઓ સીધા અહીં કેટલા આવશે? હવે તમે ડાયરેક્ટ જવાબ લખી શકશો. અહીં આવશે 15 અને એટલે ઋણ 15 આવશે. ચલો બીજો જુઓ, અહીં ઋણ 20, 20 એકા વીસા તો થવાના જ છે, પણ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, બરાબર? એ નિયમ આપણે શીખ્યા એટલે અહીં 20 આવશે. કોઈ પણ સંખ્યાનો 0 સાથેનો ગુણાકાર શું થઈ જાય વિદ્યાર્થી મિત્રો? 0 થઈ જાય. આપણે આ નિયમ શીખ્યા હતા આ રહ્યો, બરાબર છે? કોઈ પણ સંખ્યાનો 0 સાથેનો ગુણાકાર શું થઈ જાય? 0 થઈ જાય. હવે 14 છંગ તો 84 થાય.
હવે વિદ્યાર્થી મિત્રો, એક ધન હોય અને એક ઋણ હોય એટલે જવાબ ઋણ આવે, આપણે આગળ શીખી ગયા છીએ. ઓકે, પછી બંને ઋણ છે તો 36 ગુણ્યા 20 કરો એટલે 36 દુ 72 અને આ મીંડું એટલે 720. પણ બંને ઋણ હોય તો જવાબ શું થઈ જાય? ધન થઈ જાય. એટલે એનો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? 720 આવશે. ખ્યાલ આવ્યો? બસ આટલા જ નિયમો ગુણાકારમાં કરવાના છે. તમને કોઈ પણ પરીક્ષામાં પૂછાશે તો આ નિયમ બહાર હોય નહીં. ઓકે, ચલો આવું જુઓ, આ નિયમ અહીં પણ વપરાશે. યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી જવાબ શોધો. પહેલો 35 ગુણ્યા ઋણ 40 વત્તા ઋણ 40 ગુણ્યા 15. હવે ગુણધર્મનો વિદ્યાર્થી મિત્રો ઉપયોગ કરવાનો છે, તો હું તમને સમજાવું. જુઓ, પહેલો 35 ગુણ્યા ઋણ 40 વત્તા ઋણ 40 ગુણ્યા 15. એ વિદ્યાર્થી મિત્રો, બંનેમાં સરખું શું છે? તો તમે જુઓ તો ઋણ 40 સરખા છે, તો એને બહાર કાઢી દઈએ, ઋણ 40. મોટા કૌંસમાં શું વધ્યું અહીં? ઋણ 40 નીકળી ગયા એટલે 35 વધે, અહીં વત્તા એમના એમ, અહીં ઋણ 40 નીકળી ગયા એરા એટલે 15 વધે. હવે ઋણ 40 એમના એમ ગુણ્યા 35 વત્તા 15, એ આપણને ખબર છે 35માં 15 ઉમેરો તો 50. હવે વિદ્યાર્થી મિત્રો, આ નિયમ તમે શીખી ગયા, એક ઋણ હોય અને એક ધન હોય એટલે જવાબ ઋણ આવશે. 5 ચોક 20 અને આ 1 અને 2 મીંડો એટલે જવાબ શું આવ્યો? ઋણ 2000 આવ્યો. ખ્યાલ આવ્યો? આ રીતે આપણે ગણવાનું છે. ચલો બીજું જોઈએ. 8 ગુણ્યા 73 ગુણ્યા ઋણ 125. હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલો છે ને, એમાં પહેલા આપણે આ બંનેનો ગુણાકાર કરીશું તો બરાબર. હવે 73 ગુણ્યા 8 છેલ્લા પેજે કરી દેવાનું, અથવા ના કરવું હોય તો હું તમને શીખવાડું ડાયરેક્ટ, કારણ કે ટાઈમ ના બગડે. 8 તરી 24નો ચોગડું વધી 2, 8 સીતો 56 અને 2 એટલે 58. તો કેટલા આવ્યા? 584 ગુણ્યા 125 એમના એમ. હવે વિદ્યાર્થી મિત્રો, રફ પેજમાં 584 ગુણ્યા 125 કરવાના છે, કારણ જવાબ કેવો આવશે? તો એક ધન છે અને એક ઋણ છે એટલે જવાબ તો ઋણ આવશે, આપણને ખબર છે, બરાબર. હું 584 ગુણ્યા 125 હું તમને લાઈવ બતાવી દઉં. 584 ગુણ્યા 125, પહેલાં એકડો લઈશું એટલે 2 શૂન્ય આવશે, આ એક છે એટલે આ સંખ્યા એમના એમ આવશે 584. હવે બગડો લઈએ એટલે 5નાનું શૂન્ય આવશે, 2 ચોક 8 આવશે, 2 અઠ્ઠો 16નો છગડો વધી 1, 2 પંચો 10 ને 1 11 આવશે. હું પાંચડો એટલે 5 ચોક 20ની શૂન્ય વધી 2, 8 પંચો 40 41 42નો બગડો વધી 4, 5 5 25 ને 4, 26 27 28 29, તો 0, 8 ને 2 10ની શૂન્ય વધી 1, 4 ને 1 5 ને 6 11 ને 9 20ની શૂન્ય વધી 2, 8 ને 2 10 11 12 13નો તગડો વધી 1 5 6 7, 73,000 આવ્યો, બરાબર. તો અહીં લખી દઈએ 73,000.
હંમેશા માઇનસ હોય એટલે કૌંસ કરવાનું ભૂલવાનું નથી. ચલો, બીજો દાખલાનો જવાબ આવ્યો. હવે ત્રીજો જોઈ લઈએ. 35 ગુણ્યા ઋણ 25 ગુણ્યા ઋણ 4 ગુણ્યા ઋણ 20. અહીં તો તમે જુઓ તો બધા ગુણાકાર જ છે, બરાબર? તો એવું કંઈ ગભરાવાની જરૂર નથી, આપણે જેમ ગણીએ એમ ગણી જવાનું. ચલો ત્રીજો જુઓ, 35 ગુણ્યા ઋણ 25 ગુણ્યા ઋણ 4 ગુણ્યા ઋણ 20. હવે શું કરીશું આપણે? બબેની જોડકી કરીશું. આ બબેની જોડકી અને આ બબેની જોડકી, દાખલો ઈજી થઈ જાય. હવે 35 ગુણ્યા 25 કરીશું પહેલાં, તો હું રફ પેજમાં તમને બતાવી દઉં. 35 ગુણ્યા 25 તો 0, 2 પંચો 10ની 0, વધી 1 3 2 6 અને 1 7, 5 5 25નો પોચડો, વધી 2 45 15 ને 2 17, 5 7 અને 8, 875 આવ્યા. હવે એક ધન છે અને એક ઋણ છે, એટલે આપણને ખબર છે 875 આવે એ ઋણ આવશે. ઓકે, ગુણ્યા એમના એમ. આ બંને તો 20 ચોક 80, હવે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે અહીં ધન લખ્યા. ઓકે, હવે આ બંનેનો કરીએ આપણે. તમારે લીટી દોરવાની નથી, આ તો હું તમને સમજાવવા માટે જ દોરું છું. 875 ગુણ્યા 80, એક ઋણ છે અને એક ધન છે, એટલે જવાબ તો ઋણ આવશે, આપણને ખબર છે. ઓકે, કેટલો આવે તો જોઈએ. જો હું ગુણાકાર ડાયરેક્ટ કરી દઉં, આ શૂન્ય પછી મૂકીએ, 8 પંચો 40ની 0 વધી 4, 8 સીતો 56 અને 4 57, 58, 59, 60ની 0 વધી 6, અઠ્યો અઠ્યો 64માં 6 ઉમેરો એટલે 70. અને આ મીંડું વધારાનું હતું એ, અને આ માઇનસ હતા તો માઇનસ, તો 70,000 આવ્યા, બરાબર છે. તો ત્રીજો દાખલો આ રીતે ગણવાનો છે. તમે સમજી વિચારીને ગણો ને તો ખરેખર ગણિત એ ખૂબ જ સહેલો વિષય છે. ચલો ચોથો જોઈ લઈએ. આ તો ડાયરેક્ટ જ છે. જો 45 ગુણ્યા 104, આ તો બધાને આવડે. રફ પેજમાં 45 ગુણ્યા 104 કરી દેવાના છે અને ડાયરેક્ટ જવાબ લખી દેવાનો. તો 0 ચોગુ ચોગુ 16 અને 4 એકા 4, 5 ચોક 20, 5 એકા 5, 0 6 2 8, 5 ને 1 6, 4680. તો અહીં કેટલો આવશે? 4680. અહીં તો બંને ધન છે એટલે જવાબ તો ધન જ આવે, બરાબર છે. ઓકે, બસ હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો હવે શું જવાબ આવે છે ચેક કરીએ છીએ. ઓકે, હવે ખાલી જગ્યા પૂરો, ઋણ 5ને કેટલા વડે ગુણીએ તો 35 આવે? હવે વિદ્યાર્થી મિત્રો અહીં જવાબ ધન છે એટલે અહીં આપણને ખબર છે 5 સી તો 35 થાય એટલે 7 આવે, પણ એક ઋણ અને એક ધન હોય એટલે જવાબ શું થઈ જાય? ઋણ થઈ જાય. હવે અહીં ધન આપ્યો છે તો એનો મતલબ આ પણ ઋણ લેવું પડે, તો માઇનસ માઇનસ પ્લસ થઈ ગયું, 5 સી તો 35. ઓકે, હવે અહીં જુઓ 6 અને 30 છે, 6 પંચો 30 થશે.
હવે અહીં જવાબ ઋણ છે, તો ઋણ અને ધન એટલે ઋણ થશે, એટલે અહીં એકલા 5 આવશે, બરાબર. હવે 3 અઠ્ઠો 24 થશે અને માઇનસ માઇનસ પ્લસ થશે નિયમ પ્રમાણે. હવે 10ને કેટલા વડે ગુણીએ 100 આવતો? 10 દાન 100. પણ અહીં ધન છે એટલે ઋણ અને ધન એટલે ઋણ, સોરી ઋણ અને ધન એટલે ઋણ રહે, પણ અહીં તો ધન છે તો આને ઋણ લેવો પડશે, તો જ માઇનસ માઇનસ પ્લસ થશે, બરાબર છે. એટલે અહીં શું આવશે? ઋણ 10 આવશે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કયા ગુણનફળ સરખા છે તે જણાવો. હવે સરખા હોય એ આપણે જણાવવાનું છે. તો પહેલો દાખલો હું અહીં કરું છું. હવે ઋણ 10, ઋણ 10 ગુણ્યા 10 એટલે 10 દાન 100. હવે આ ઋણ છે અને આ ધન છે એટલે માઇનસ આવશે આયરો જવાબ. અને આયરો કયો આવે? 10 દાન 100. આ ધન છે અને આ ઋણ છે એટલે ઋણ આવશે. તો આ એ ઋણ 100 આવ્યો અને આ એ ઋણ 100 આવ્યો, તો જે પહેલો છે એ ગુણનફળ કેવા છે? સરખા છે. તો અહીં શું લખી દઈશું? સરખા છે, બરાબર. હવે ચલો બીજો જોઈએ. અહીં પહેલો લખી દઉં, અહીં બીજો જોઈએ. 20 ગુણ્યા 20 એટલે 400 થશે અને ઋણ 20 ગુણ્યા ઋણ 20 એ 400 થશે. અહીં તો બંને ધન છે એટલે ધન જ રહે છે, પણ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે આ 400 અને આ 400, એટલે આ સરખા છે. હવે ત્રીજો જોઈએ. ઋણ 4 ગુણ્યા 3 એટલે 4 તરી 12, એક ધન અને ઋણ હોય એટલે ઋણ આવે. અહીં 6 દુ 12, એક ધન અને ઋણ છે એટલે ઋણ, બંને સરખા થયા. જુઓ ઋણ 12 ઋણ 12, તો આ એ સરખા છે આવશે. ચોથો જોઈ લઈએ, બરાબર. અહીં નાના અક્ષરમાં થોડું લખી દઉં છું. 8 ચોક 32, હવે ધન અને ઋણ તો ઋણ આવશે, અને 8 ચોક 32 તો ઋણ ઋણ તો ધન થશે. હવે ઋણ આયા અને આ ધન આયા એટલે અહીં શું આવશે? સરખા નથી. ઓકે, અહીં વિદ્યાર્થી મિત્રો તમારો જે સ્વાધ્યાય છે 1.2 પૂરો થાય છે. કંઈ ન સમજ પડી હોય તો કોમેન્ટ કરજો અને બીજું તમારા મિત્રોને શેર કરજો. આનું નવું પ્લેલિસ્ટ મેં બનાવેલું છે, તો આગળના વિડીયો પણ તમે જોઈ શકો છો.